ઉનાળામાં તપતી ગરમી પડે ને ત્યારે આપણે સુફિયાણી વાતો કરતા આવીએ છીએ કે આપણે વૃક્ષો વાવવા જોઈએ, પરંતુ હકીકત શું છે તે આ જુઓ. નડિયાદના મંજીપુરા પાસે જે જવાહરનગર વિસ્તારમાં રંગ ઉપવન પાર્ટી પ્લોટ આવેલો છે ત્યાં આજે અઢાર હજાર કિલો લાકડું ભરેલો આ ટ્રક પલટી ખાઈ ગયો. જુઓ, આ ટ્રકમાં કેટલું લાકડું ભરેલું છે. અઢાર હજાર કિલો એટલે કેટલા વૃક્ષ કપાયા હશે તે વિચારી શકાય એમ છે. આ તો ફક્ત એક ટ્રક છે. આ રસ્તા પરથી આવી તો કેટલી ટ્રકો હરરોજ પસાર થાય છે, ત્યારે કેવી રીતે ગરમીમાંથી રાહત મળે? આજે વહેલી સવારે આ ટ્રક અહીંયાથી પસાર થતો હતો ત્યારે તેના ઓવરલોડેડ વજનને કારણે જવાહરનગરનો જે ભૂગર્ભ ગટર છે તેનું ઢાંકણું તોડી આ ટ્રકનું ટાયર અંદર ફસાઈ ગયું અને એના કારણે ટ્રક પલટી ખાઈ ગઈ. ટ્રક પલટી ખાઈ જવાના કારણે જોઈ શકાય છે બાજુનો જે થાંભલો છે તે પણ વળી ગયો છે. ઘણું બધું નુકસાન થયું છે. સદનસીબે જવાહરનગર વિસ્તારમાં આજે લાઇટો બંધ હતી, તેના કારણે કોઈ ભારે નુકસાન થયું નથી.
સવારે સાત વાગે હું સ્કૂલમાં ગયો હતો અને સ્કૂલમાંથી જ્યારે પાછો વળ્યો બી- અ, બાળકને મૂકીને, ત્યારે અહીંયા આગળ રંગ ઉપર આગળ આ ટ્રક ઊંધો પડેલો જોયો તો ખબર પડી કે સામે એક દુકાનવાળા મારફતે બી પૂછ્યું તો આ અ, ગટરનું જે લાઈન જાય છે એ ગટરની લાઈન ઉપર એણે ટ્રક લીધો અને ટ્રક હેવી માલ ભરેલો હોવાથી એ ઢોંકણું એનો વજન ખમી ના શક્યું, એટલે ગટરનું ઢોંકણું તોડીને ટાયર અંદર, એટલે ઢોંકણું બી અંદર ગતું રહ્યું છે અને એના લીધે ટ્રક ઊંધો પડ્યો એટલે બાજુમાં લાઇટનો થાંભલો પણ તોડી નાખ્યો છે. હવે આ નડિયાદથી મંજીપુરા જતો મુખ્ય માર્ગ છે અને ટ્રાફિકની અવર જવર બહુ હોય છે, સાથે સાથે સવારે સ્કૂલના બાળકોને મૂકવા જતા વાહનો, વ્હીકલો બધા પુષ્કળ જતા હોય છે, એટલે સવારથી અમે અહીંયા સેવામાં લાગ્યા છીએ.